નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમદાવાદ શહેરના બાપુનગર વિસ્તારમાં આજે વહેલી સવારે ભીડભંજન હનુમાન મંદિર રોડ ઉપર આવેલી દુકાનમાં ભીષણ આગ લાગવાની ઘટના બની હતી. એક દુકાનમાં લાગેલી આગ ઝડપીથી આસપાસની ચૌદ જેટલી દુકાનોમાં પસરી ગઈ હતી, જેના કારણે કાપડ અને અન્ય ચીજવસ્તુના વેપારીઓને દિવાળીના તહેવારમાં સમયે જ મોટું નુકસાન થયું હતું. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ વાત કરવામાં આવે તો આપને જણાવી દઈએ કે મળતી માહિતી અનુસાર આજે વહેલી સવારે પાંચ વાગે ફાયર વિભાગના કંટ્રોલ રૂમને મેસેજ મળ્યો કે બાપુનગર ચાર રસ્તા તરફ ભીડભંજન હનુમાન મંદિર રોડ પર આવેલી બજારની દુકાનમાં આગ લાગી હતી. મેસેજ મળતાની સાથે જ ફાયર વિભાગની આઠ ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે રવાના કરવામાં આવી હતી. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ જણાવી દઈએ કે વાત કરીએ તો ફાયર વિભાગની ટીમ સ્થળ પર પહોંચી હતી ત્યાં સુધીમાં પાંચથી સાત દુકાનમાં આગ પસરી ચૂકી હતી. મોટાભાગની દુકાનોના અત્યારે કાપડ, ચંપલ અને અન્ય જ્વલનશીલ ચીજવસ્તુઓ હોવાને કારણે આગ ઝડપીથી ત્યારે એક બાદ એક દુકાનમાં પસરી ગઈ હતી. ફાયર વિભાગની ટીમ પાણીનો ત્યારે મારો ચલાવી લગભગ એક કલાકની ભારે જહેમત બાદ આગ કાબુ મેળવ્યો હતો. જોકે પ્રાથમિક માહિતી અનુસાર આગના કારણે કુલ બાર જેટલી દુકાનો સંપૂર્ણ બળીને ખાખ થઈ ગઈ હતી. અન્ય જ્યારે બે દુકાનોમાં ત્યારે આંશિક નુકસાન થયું હતું. રાતની વાત કરીએ તો વહેલી સવારે આગ લાગવાને કારણે આ સમગ્ર ઘટના કોઈ જાનહાની થઈ નથી. જોકે આ ઘટનામાં સાંજના સમય બની હોત તો મોટી દુર્ઘટના સર્જાઈ હોત. જી આ મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.